કેમ છો મિત્રો, તમારું સ્વાગત છે વધુ એક આપણા નવા વિડીયામાં. હવે યુટ્યુબમાં એક નવી POLICY આવી ગઈ છે, જે 18 ડિસેમ્બર 2024એ આવેલ છે, જે તમને બ્લોગ નામની ઓફિશિયલ વેબસાઇટ ઉપર આ નોટિફિકેશન જોવા મળશે. તો આ પોલિસીમાં શું છે અને શેના માટે છે, તો આના વિશે સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપેલ છે. તો આપણે જોઈએ કે આ નોટિફિકેશનમાં શું છે. તો આ POLICY છે ક્લિક બેટને લગતી. તો હવે આપણે આ નોટિફિકેશનને સ્ક્રોલ કરી અને થોડુંક સમજીએ. આ આખું આર્ટિકલ ઇંગ્લિશ લેંગ્વેજમાં છે, પણ હું તમને અહીં ગુજરાતી લેંગ્વેજમાં સમજાવીશ. તો આનો મતલબ શું છે કે તમે ટાઇટલ અને થંબનેલમાં કંઈક અલગ દેખાડો છો અને વિડીયોમાં કંઈક અલગ દેખાડો છો, એટલે કે ટાઇટલ થંબનેલ અલગ અને વિડીયો પણ અલગ, તો આવા વિડીયોને YouTube delete કરી દેશે. એટલે કે ટાઇટલ થંબનેલ જે તમે આપ્યું છે તે વિડીયોમાં છે જ નહીં. હવે આપણે આ આર્ટિકલને ગુજરાતીમાં ટ્રાન્સલેટ કરી લઈએ, એટલે થોડુંક આપણને સમજવામાં સરળતા રહે. તો તમે અહીં વાંચી શકો છો કે અમે YouTube પર અસાધારણ ક્લિકબાઇટનો સામનો કરવા માટેના અમારા પ્રયાસોને મજબૂત બનાવી રહ્યા છીએ. આનો અર્થ એ છે કે અમે એવા વિડીયો સામે અમારા અમલીકરણને વધારવાનું આયોજન કરી રહ્યા છીએ, જ્યાં શીર્ષક અથવા થંબનેલ દર્શકોને કંઈક એવું વચન આપે છે જે વિડીયો વિતરિત કરતું નથી. જ્યારે દર્શકો YouTube પર જે જુએ છે તેના વિશે ગેરમાર્ગે દોરાય નહીં તેની ખાતરી કરવા માટે જ્યારે વિડીયો બ્રેકિંગ ન્યૂઝ અથવા વર્તમાન ઘટનાઓ જેવા વિષયોને આવરી લે છે ત્યારે આ ખાસ કરીને મહત્વપૂર્ણ છે. અમે આવતા મહિનાઓમાં તેને ભારતમાં ધીમે ધીમે રોલ આઉટ કરીને શરૂ કરીશું. હવે તેની નીચે જોઈએ તો ભારે ક્લિકબેટ શું છે, તેની નીચે લખેલું છે, વિડીયોના શીર્ષક અથવા થંબનેલમાં એવા વચનો અથવા દાવાઓનો સમાવેશ થાય છે જ્યારે વિડીયોમાં જ વિતરિત કરવામાં આવતું નથી, ખાસ કરીને જ્યારે તે સામગ્રી બ્રેકિંગ ન્યૂઝ અથવા વર્તમાન ઘટનાઓ પર ધ્યાન કેન્દ્રિત કરતી હોય ત્યારે ભારે ક્લિકબેટ થાય છે. આનાથી દર્શકોને છેતરાયા, હતાશ અથવા ગેરમાર્ગે દોરવામાં આવી શકે છે, ખાસ કરીને જ્યારે તેઓ મહત્વપૂર્ણ અથવા સમયસર માહિતી શોધમાં YouTube પર આવે છે. મેં જેમ આગળ કહ્યું તે પ્રમાણે કે તમે ટાઇટલ અને થંબનેલમાં કહો છો કે વિડીયોમાં આ વિશે માહિતી આપેલ છે, પણ વિડીયોમાં તે માહિતી છે જ નહીં, ત્યારે આવા વિડીયો ડિલીટ થઈ શકે છે. આનાથી પણ નીચે સ્ક્રોલ કરીએ છીએ તો એક્ઝામ્પલ પણ આપેલું છે કે કયા પ્રકારના વિડીયો ડિલીટ થઈ શકે છે. તો તેમાં પહેલું જ એક્ઝામ્પલ છે કે તમે વિડીયોનું ટાઇટલ એવું લખ્યું છે the president resign, કે વિડીયોનું ટાઇટલ એમ કહે છે કે પ્રેસિડેન્ટે રિઝાઇન કરી દીધું છે, પણ વિડીયોની અંદર આવી કોઈ પણ રિઝાઇન વિશે વાત નથી કરવામાં આવી. એટલે કે વ્યૂઅરને વિડીયો તરફ લાવવા માટે ખોટું ટાઇટલ લગાડી દીધું છે, પણ વિડીયોમાં એવી માહિતી છે નહીં, તો આવી કન્ડિશનમાં વીડિયો ડિલીટ થઈ શકે છે. અને બીજું એક્ઝામ્પલ છે કે થંબનેલ તમે એવું લગાડ્યું છે કે ટોપ પોલિટિકલ ન્યૂઝ, પણ વિડીયોની અંદર કોઈ પણ પ્રકારના ન્યૂઝ કવરેજ કરવામાં આવ્યા નથી, એટલે કે વિડીયોમાં વ્યૂ લાવવા માટે ખોટું થંબનેલ લગાડી દીધું છે, તો આવી કન્ડિશનમાં પણ વીડિયો ડિલીટ થઈ શકે છે. અને નીચે આપેલું જ છે કે જે પણ આ પોલિસીને ફોલો નહીં કરે, એટલે કે ટાઇટલ થંબનેલ અલગ અને વીડિયો પણ અલગ, તો વિડીયોને તો રિમૂવ કરી દેશે, પણ આમાં એક સારી વાત એ છે કે વીડિયો રિમૂવ થઈ જશે પણ ચેનલ પર ના તો કોઈ પણ પ્રકારની સ્ટ્રાઇક આવશે, પણ વિડીયોને રિમૂવ કરી નાખવામાં આવશે. જો તમારે આ આર્ટિકલને વાંચવું હોય તો તમને બ્લોગ નામની ઓફિશિયલ વેબસાઇટ ઉપર આ આર્ટિકલ મળી જશે, ત્યાંથી તમે વાંચી શકો છો. એકવાર આ આર્ટિકલને બરોબર વાંચી લેવું, જેથી બધી જ માહિતી બરોબર સમજાઈ જાય. અને આ મિત્રો, બસ આજના વિડીયોમાં આટલું જ. ફરી મળીશું નવા વીડિયો સાથે. અને જો તમને અમારો આ વીડિયો ઉપયોગી લાગ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.